લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત ગુજરાતના ત્રીજા તબક્કામાં તમામ લોકસભા બેઠકો પર સાતમી મે બે હજાર ચોવીસના મતદાન થનાર છે. ત્યારે ખેડા જિલ્લામાં પણ મહત્તમ મતદાન દ્વારા લોકશાહીનો પાવન પર્વ ઉજવવા જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા તડામાર પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે. જિલ્લાનો કોઈ પણ મતદાર મતદાન પ્રક્રિયાથી વંચિત ન રહી જાય એ જોવાની તમામ જિલ્લાવાસીઓની પણ ફરજ છે. જેના ભાગરૂપે આજરોજ Nadiad ના DUMRAL ગામ સ્વામિનારાયણ મંદિર ખાતે મતદાન જાગૃતિ માટેનો એક કાર્યક્રમ યોજાયો હતો. જેમાં DUMRAL ગામના સખી મંડળીની બહેનો દ્વારા લોકસભા સામાન્ય ચૂંટણીમાં અવશ્ય મતદાન કરવા અને અન્ય મહિલાઓને પણ મતદાન કરાવવા જાગૃત કરવાની પ્રતિજ્ઞા અને સંકલ્પ લેવામાં આવ્યા હતા. આ પ્રસંગે DUMRAL ગામના સખી મંડળના બહેન રશ્મિકાબેન શર્માએ જણાવ્યું હતું કે તેઓ પોતાની ટીમ સાથે સમગ્ર DUMRAL ગામની બહેનોને મતદાન કરાવવા માટે સમજૂતી આપશે અને મહિલાઓને ડોર ટુ ડોર જઈ મતદાન કરવાની પ્રેરણા આપશે. આ કાર્યક્રમમાં N R L M manager Madhuben, district assistant project manager Shailesh Kumar, તલાટી પ્રતિક પટેલ સહિત મોટી સંખ્યામાં સખી મંડળની બહેનો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
અમારા પરિવાર સાથે જઈને અમારા પરિવાર સાથે જઈને મતદાન કરીશું. મતદાન કરીશું. ધર્મ, જ્ઞાતિ, કોઈ પણ લોભ લાલચ સિવાય કોઈ પણ લોભ લાલચ સિવાય અમારા મતાધિકારનો ઉપયોગ કરીશું.
મારું નામ રશ્મિકાબેન સુરેશભાઈ શર્મા છે. DUMRAL ગામમાં રહીએ છીએ. આજે અમે અમારા સખી મંડળને મતદાન જાગૃતિ માટે એકત્રિત થયા છે અને અમે DUMRAL ગામની તમામ મહિલાઓને મતદાન કરાવીશું અને કરીશું, એની માટે પ્રેરણા કરીશું, જાગૃતિ કરીશું, લાવીશું.
I myself, Sakshi Hiten Kumar Patel, student of class eleven science from Mothercare English Medium School. I was first ranker of my school in tenth standard and second ranker of Nadiad. Lead School helps in clearing concepts of every subject. For example, chapter of science was very lengthy and somewhat hard to understand. When we started it through the animated video provided by Lead, it was very easy for us to understand. So when the question related to that came in exam, which was complex, we were easily able to answer that.